વિદ્યાલય, ધોરણ -9, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ-6. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો, આજે આપણે પાઠ છઠ્ઠો જોવાનો છે કે 1945 પછીનું વિશ્વની હાલત કેવી હતી. આપણને ખબર જ છે કે ત્યારે વિશ્વયુદ્ધની જે પરિસ્થિતિ હતી, બરાબર? તો તે આપણે જોવાની છે કે આપણે 1945 પછીનું વિશ્વ આપણું કેવું હતું એમ. હવે પ્રાચીન કાળમાં આપણે ભારત અને વિશ્વભરમાં અસંખ્ય યુદ્ધો લડાયાની વિગતો આપણે ઇતિહાસમાં આપણે જોઈએ છીએ, બરાબર? થઈ ગયેલો ઇતિહાસ. તેમ છતાં આ યુદ્ધોમાં હંમેશા આપણે યાદ રહે તેવા વૈશ્વિક પ્રભાવો ધરાવતા યુદ્ધોમાં મોટે ભાગે આધુનિક યુગના બે મહાયુદ્ધો એટલે પ્રથમ અને દ્વિતીય વિશ્વયુદ્ધનો સમાવેશ કરી શકાય. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે વિશ્વમાં કાયમી શાંતિ સ્થાપનાના હેતુથી રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી હતી, પણ તેની કેટલીક મર્યાદાઓને કારણે તે રાષ્ટ્રસંઘની જે સ્થાપના કરવામાં આવી હતી તે નિષ્ફળ ગઈ અને ઈસવીસન 1939માં બીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું હતું. બીજા વિશ્વયુદ્ધની યુદ્ધ સમયની ઘેરી મનોદશા અને ભયંકરતા એ માનવ જાતને શાંતિ અને સ્વાતંત્ર્ય રક્ષણ માટેના પ્રયાસોની પુનઃ એકવાર જરૂર સમજાઈ. પરિણામે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના થઈ 24 ઓક્ટોબર 1945, બરાબર? હવે સંયુક્ત રાષ્ટ્રોનું ખતપત્ર એટલે આપણે જે લખાણ કરેલો હોય એ, બરાબર? તો સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રનો આરંભ આપણે જોઈએ તો આમુખથી થાય છે. તેમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘના હેતુઓ દર્શાવવામાં આવ્યા છે. હવે આ હેતુઓ નીચે પ્રમાણે છે. કયું કયું? તો કે પેલું છે આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની સ્થાપના કરવી. એ માટે શાંતિને અવરોધરૂપ હોય તેવી બાબતોને અટકાવવા કે દૂર કરવા તેમજ આક્રમણમાં કે શાંતિભંગના કૃત્યોને એટલે કાર્યોને દબાવી દેવા અસરકારક સામૂહિક પગલાં ભરવા, દરેક આંતરરાષ્ટ્રીય ઝઘડાઓનો શાંતિમય સાધન દ્વારા ઉકેલ લાવવો. એ પહેલી બાબત. પછી બીજી બાબત છે, બીજો હેતુ છે આત્મનિર્ણય તથા સમાન હકના પાયા ઉપર રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવવા તથા વિશ્વ શાંતિ જાળવવા માટે યોગ્ય પગલાં ભરવા. એટલે દરેક જગ્યાએ વિશ્વમાં શાંતિ છવાયેલી રહે તે માટે બધાએ પ્રયત્ન કરવાનો અને શાંતિ ભંગ થાય તેવા કાર્યને દબાવી દેવાના, બરાબર? અને આંતરરાષ્ટ્રીય ઝઘડા જે હોય તેને શાંતિમય સાધનો દ્વારા ઉકેલ લાવવાનું.
આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક કે માનવતાવાદી સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આંતરરાષ્ટ્રીય સહયોગ પ્રાપ્ત કરવો તથા જાતિ હોય, ભાષા, લિંગ કે ધર્મના ભેદભાવ વિના તમામ વ્યક્તિઓ માટેની મૂળભૂત સ્વતંત્રતાઓ કે માનવ અધિકારો પ્રત્યે આદરભાવ ઉત્પન્ન કરવો જોઈએ, બરાબર? પછી આ સમાન ધ્યેયો સિદ્ધ કરવા માટે કામ કરી રહેલા જુદા જુદા રાષ્ટ્રોના કાર્યો વચ્ચે સંવાદિતા લાવનાર કેન્દ્રીય સંસ્થા તરીકેનું કાર્ય આપણે કરવું જોઈએ. આમ ખતપત્રમાંથી ફલિત થાય છે, એટલે ફલિત થાય છે એટલે જાણવા મળે છે કે યુદ્ધને તિલાંજલિ અને ચીર શાંતિની ઝંખના એ સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય ધ્યેય છે એમ આપણે કહી શકાય. હવે જો ઠંડુ યુદ્ધ, હવે એના કારણો અને પરિણામો. ઠંડુ યુદ્ધ શાના કારણે થયું અને તેનું પરિણામ શું આવ્યું? તો કે આપણે બીજું વિશ્વયુદ્ધનું મહત્ત્વનું પરિણામ એ આવ્યું કે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ જેવી જે બે મહાસત્તાઓ હતી, એટલે આ બંને દેશ એ વિશ્વની નેતાગીરી અમેરિકા અને રશિયાએ લીધી હતી. યુદ્ધમાં ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, રશિયા, અમેરિકા એકસાથે રહ્યા હતા, પરંતુ યુદ્ધ પૂરું થયા પછી રશિયાની જે શાસન પદ્ધતિની વિચારસરણી હતી તે ભિન્ન હોવાને કારણે અમેરિકા અને ઇંગ્લેન્ડ રશિયાથી અલગ પડ્યા અને યુદ્ધ પછીના સમયમાં આ બંને જે મહાસત્તાઓ હતી એ વિશ્વ રાજકારણમાં કેન્દ્ર સ્થાને રહી અને બંનેએ વિશ્વમાં પોતાનું વર્ચસ્વ વધારવા સક્રિય પ્રયાસો કર્યા. એટલે બે મહાસત્તાઓ રશિયા અને અમેરિકા, બરાબર? પહેલાં ઇંગ્લેન્ડ, બરાબર, અને અમેરિકા એ રશિયાની સાથે હતા, બરાબર, બીજા વિશ્વયુદ્ધમાં. પણ જ્યારે એમની શાસન પદ્ધતિ, એની વિચારસરણી એ એનાથી અલગ હોવાને લીધે આ બંને દેશો તેનાથી જુદા પડ્યા અને પછી મહાસત્તાઓ બંને પોતપોતાનું વર્ચસ્વ વધારવા માટે સક્રિય પ્રયત્નો કરવા લાગ્યા. હવે આ ગાળા દરમિયાન વિશ્વમાં બે સત્તા જૂથો અને લશ્કરી જૂથોમાં વહેંચાઈ ગયું હતું. સત્તાનું બે ધ્રુવો એટલે અમેરિકા અને રશિયા, બે મહાસત્તાઓ વચ્ચે કેન્દ્રીકરણ થયું, એટલે આ સમયગાળાને દ્વિધ્રુવી વિશ્વ વ્યવસ્થા ગાળા તરીકે ઓળખવામાં આવે છે. તમને પ્રશ્ન તરીકે પૂછાઈ શકે કે દ્વિધ્રુવી વિશ્વ વ્યવસ્થાનો ગાળો એટલે શું? તો કે જે સમય દરમિયાન વિશ્વ બે મહાસત્તા જૂથોમાં, લશ્કરી જૂથોમાં વહેંચાઈ ગયું અને સત્તાના બે ધ્રુવો હતા, અમેરિકા અને રશિયા, એમાં કેન્દ્રીકરણ થયું અને આ સમયગાળાને જ દ્વિધ્રુવી વિશ્વ વ્યવસ્થા ગાળા તરીકે ઓળખવામાં આવે છે. વિશ્વયુદ્ધ પછી આ બે મહાસત્તાઓ જે રશિયા અને અમેરિકા હતી, બરાબર, એના વચ્ચેના જે સંબંધો તે સુમેળભર્યા રહ્યા નહીં, એટલે ટૂંકમાં ખરાબ રહ્યા એમ. બંને જૂથ વચ્ચે અસંતોષનું વાતાવરણ સર્જાયું હતું. સત્તા માટે ખેંચતાણ અને અત્યંત તંગ પરિસ્થિતિનું નિર્માણ થવાને કારણે આ તબક્કાને ઠંડા યુદ્ધના તબક્કા તરીકે પણ ઓળખવામાં આવે છે. બે મહાસત્તા હતી, પોતપોતાનું વર્ચસ્વ દેખાડવા માટે, પોતપોતાની આગળ વધવા માટે થઈને એ હંમેશા કેવી રીતે, તો કે હંમેશા ખેંચતાણમાં જ, હું સારો, ઓલા કે હું સારા, અમે સારા, અમે સારાનું વાતાવરણની હિસાબે અંદરો અંદર ઠંડુ યુદ્ધ ચાલતું હતું. બીજા વિશ્વયુદ્ધ પછીના વિશ્વના મુખ્ય શક્તિશાળી રાષ્ટ્રો વચ્ચેના જે સત્તા સંબંધોમાં પરિવર્તનો થયા. નાઝીવાદી જર્મની અને ફાસીવાદી ઇટાલી, બરાબર, આ સામે મિત્ર દેશો તરીકે સાથે લડેલા અને વિજયી બનેલા અમેરિકા અને રશિયા બંને વિરોધી સત્તા જૂથો, લશ્કરી જૂથો બન્યા. બંને શક્તિશાળી રાષ્ટ્રો બન્યા અને તેમની વચ્ચે ઠંડુ યુદ્ધ શરૂ થયું. બ્રિટન અને ફ્રાન્સનો વિજય તો થયો, પણ યુદ્ધમાં થયેલી ભયંકર તારાજી એટલે નુકસાન, તારાજીને લીધે બંને મહાસત્તાઓ તરીકેનો દરજ્જો ગુમાવી બેઠા. યુદ્ધમાં હારેલા જર્મની, ઇટાલી અને જાપાન આર્થિક, રાજકીય અને લશ્કરી એમ બધી રીતે નષ્ટ થયા. આપણે સ્વાભાવિક છે કે આપણા ઘરમાં કોઈ ઝઘડો થાય તો નુકસાની થવાની, થવાની ને થવાની. તેવી રીતે આ યુદ્ધ દરમિયાન બધાને રાજકીય રીતે નુકસાન થયું ને લશ્કરી રીતે પણ નષ્ટ થયા. યુદ્ધના પાછળના તબક્કા દરમિયાન સોવિયત યુનિયને, રશિયાએ જર્મનીના પૂર્વ ભાગ ઉપરાંત અન્ય પૂર્વ યુરોપના દેશો જેવા કે Australia, Albania, Hungary, Yugoslavia, Czechoslovakia, Poland, Romania, Bulgaria અને બાલ્ટિક રાજ્યો પર લશ્કરી કબજો મેળવ્યો. હવે આ દેશોમાં સામ્યવાદી પક્ષોને સત્તા સોંપવામાં આવી, જેથી તેમના પર રશિયાનું વર્ચસ્વ રહ્યું. હવે આ ગાળા દરમિયાન રશિયાએ અણુ અખતરો કર્યો. હવે એકમાત્ર અણુબોમ્બ ધરાવતી અમેરિકાની જે પ્રભુત્વવાળી સત્તાને પડકારી અને પશ્ચિમ યુરોપના જે દેશોને બ્રિટિશ અમેરિકી દળોએ મુક્ત કર્યા હતા, ત્યાર ધીરે ધીરે લોકશાહી શાસન પ્રથા સ્થપાઈ. આમ ઠંડા યુદ્ધની જે ધીરે ધીરે પ્રક્રિયા ચાલુ હતી. હવે લશ્કરી જૂથોમાં આપણે વહેંચાયેલું વિશ્વ જોઈએ કે બીજા વિશ્વયુદ્ધ પછી શું પરિણામ આવ્યું? તો કે યુરોપ અને વિશ્વના દેશો એક કે બીજા સત્તા જૂથો સાથે જોડાતા બે દિશામાં ધ્રુવીકરણની પ્રક્રિયા ઉદ્ભવી. એટલે કોઈ આ સત્તા તરફ વળ્યા, કોઈ આ સત્તા તરફ વળ્યા અને વેગવાન બની, એટલે ઝડપી બની. બંને સત્તા જૂથો વચ્ચે આત્મ અવિશ્વાસનું વાતાવરણ સર્જાયું, એટલે એકાબીજા પ્રત્યે વિશ્વાસ રહ્યો નહીં. આથી કેટલાક લશ્કરી જૂથો જે હતા એ રચાયા. પછી સોવિયત સંઘ અને સામ્યવાદથી બચવા અમેરિકાની પ્રેરણાથી ઉત્તર એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલું નાટો નામે એક સંગઠન હતું. એટલે એક આપણે સંગઠન કહીએ કે જે દેશ દેશ વચ્ચે હોય છે, તો જેને નાટો નામ આપ્યું, બરાબર? હવે શું કહે છે? તો કે એપ્રિલ 1949માં દક્ષિણ અને પૂર્વ એશિયાના દેશોના રક્ષણ માટે બીજા લશ્કરી જૂથની રચના કરી. હવે આ જૂથને શું નામ આપ્યું? સિયાટો, બરાબર? ઉત્તર એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલો નાટો જે છે, બરાબર, એ અમેરિકાની પ્રેરણાથી એને સંગઠનને નામ આપવામાં આવ્યું નાટો. હવે જો પછી સિયાટો, તો આ બંને તરીકે ઓળખાયા નાટો અને સિયાટો. આ બંને લશ્કરી જૂથોના નામ છે. હવે આ સૈનિક સંગઠનની સામે રશિયાએ વોર્સો કરાર નામે સૈનિક સંગઠનની રચના કરી. લો જો, અમેરિકાએ શું કર્યું? તો કે અમેરિકાની પ્રેરણાથી સોવિયત સંઘ અને સામ્યવાદી બચવા અમેરિકાની પ્રેરણાથી એક નાટો સંગઠન આવ્યું અને એક આવ્યું સિયાટો. તો આ બંને પોતપોતાની રીતે સંગઠન લશ્કરી જૂથ બન્યા. હવે આ સૈનિક સંગઠનની સામે રશિયાએ સામે વોર્સો કરાર નામનું સૈનિક સંગઠન ઊભું કર્યું અને આ સંગઠનના આલ્બેનિયા, બલ્ગેરિયા, ઝેકોસ્લાવિયા, પૂર્વ જર્મની, હંગેરી, પોલેન્ડ, રોમેનિયા અને રશિયા સભ્યો બન્યા, બરાબર? અને મધ્ય પૂર્વના દેશોમાં ઇંગ્લેન્ડની પ્રેરણાથી સેન્ટો, બરાબર, બગદાદ કરાર નામે એક જૂથ રચાયું, પરંતુ ઈરાકમાં ક્રાંતિ થતાં તે જૂથથી અલગ થયું. પાછળથી આ જૂથની નેતાગીરી અમેરિકાએ લીધી હતી.
હવે સશસ્ત્રીકરણ, નિઃશસ્ત્રીકરણ, પરમાણુ શસ્ત્રોનું સર્જન અને તેનો ઉપયોગ. હવે આપણે જોઈએ કે ઠંડા યુદ્ધ દરમિયાન સમગ્ર વિશ્વ પર પ્રભુત્વ જમાવવા માટે બંને મહાસત્તાઓ વચ્ચે ઉગ્ર સ્પર્ધાઓ થઈ અને શસ્ત્ર સ્પર્ધા તથા શસ્ત્રોનું ઉત્પાદન વધારવાની હરીફાઈ થઈ. હવે તમે જોશો કે અમેરિકાએ હિરોશીમા અને નાગાસાકી ઉપર અણુબોમ્બ ફેંકી પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી હતી. તમને ખ્યાલ જ હશે, આપણે આ પહેલાં પણ આ બનાવ આપણે સાંભળેલો છે કે અમેરિકાએ જાપાનમાં આવેલા હિરોશીમા અને નાગાસાકી બે શહેરોનું નામ છે, બરાબર, ત્યાં અણુબોમ્બ ફેંક્યા, જેનો પ્રભાવ આજે પણ આપણે જોઈ શકીએ છીએ. ત્યાં જે માણસો જન્મેલા હોય છે તેના આજે પણ શરીર પર અસર જોવા મળે છે. તો એ જમીન ઉપર કેટલી અસર થઈ હશે એ આપણે જોઈ શકીએ, બરાબર. તો એ પછીના 4 વર્ષમાં સોવિયત યુનિયને એટલે કે રશિયાએ અણુ અખતરો કરીને પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી. એટલે બંને એકબીજાથી ચડિયાતા દેખાડવા માટે પ્રયત્ન કરતા રહેતા. અમેરિકા પોતાને ચડિયાતું માનતું હતું તો રશિયા છે એના કરતાં પણ ચડિયાતું સાબિત કરવા માટે અખતરા કરતા રહેતા હતા. હવે અમેરિકાની દક્ષિણ પશ્ચિમે આવેલ સામ્યવાદી જે શાસન પ્રથા ધરાવતા ક્યુબાની નાકાબંધી હતી એ અમેરિકા ઈસવીસન 1961-62 દરમિયાન જાહેર કરી હતી અને અમેરિકાના આક્રમણના ભયથી ક્યુબાના રક્ષણ કરવા માટે સોવિયત યુનિયનને પરમાણુ શસ્ત્રોથી સજ્જ કરી જે મિસાઇલવાળા વહાણ એ કેરેબિયન સમુદ્રમાં મોકલવામાં આવ્યા. હવે બંને મહાસત્તાઓએ એકબીજાને પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ કરવાની ધમકી આપી કે ભાઈ, જો તમે આમ નહીં કરો તો અમે આમ કરશું, એમ બંને એકબીજાને ધમકી આપી હતી. હવે છેવટે અમેરિકા અને સોવિયત યુનિયનના વડાઓ જે હતા એ વચ્ચે પહેલીવાર હોટલાઇન પર વાત થઈ, જેથી સોવિયત યુનિયને પોતાના વહાણ પાછા વાળવાનો વિચાર કરી વહાણ પાછા વાળ્યા અને બંને વચ્ચે યુદ્ધની ઘટના ટળી ગઈ, બરાબર. હવે આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. બંને વચ્ચે હોટલાઇનમાં વાત થઈ, વાતચીતથી બંને પોતાના વહાણ જે હતા એ પાછા ખેંચી લીધા અને યુદ્ધની જે પરિસ્થિતિ હતી એ શાંત બની ગઈ. તેને કઈ આપણે કહીએ છીએ? ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. આથી બંને મહાસત્તાઓ વચ્ચે પરસ્પર સંદેશાની આપલે શરૂ થઈ. બંને મહાસત્તાઓ વચ્ચે ગેરસમજણ દૂર થવાનો માર્ગ મોકળો બન્યો. બંને મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ ન કરી અને માનવ કલ્યાણનું કાર્ય કર્યું. આથી જ ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંત તરીકે ઓળખવામાં આવે છે. ત્યારથી જે વચ્ચે ઠંડુ યુદ્ધ ચાલતું હતું, બંને એકબીજાથી ચડિયાતા દેખાડવા માંગતા હતા, તો તેને શાંત થયું એમ. હવે અમેરિકા, સોવિયત યુનિયન અને બ્રિટન પરમાણુ શસ્ત્રોનું નિઃશસ્ત્રીકરણ અને પરમાણુ શસ્ત્રોના પરીક્ષણ અને ઉત્પાદન અને ઉપયોગ કરવા ઉપર પ્રતિબંધ મૂકવા સહમત થયા અને આંશિક પરમાણુ અખતરા બંધ સંધિ તરીકે ઓળખવામાં આવે છે. તો આ સંધિ પર ફ્રાન્સે હસ્તાક્ષર કર્યા નહીં અને પરમાણુ અખતરા કરવાનું ચાલુ જ રાખ્યું. તેમજ ચીને પણ આ સંધિ ઉપર હસ્તાક્ષર કર્યા નહીં અને 1964માં અણુ અખતરો કર્યો. આ સંધિ એક બીજા દેશ ઉપર અણુ અખતરા કરવા પર પ્રતિબંધ મૂકતી હતી. છતાં વિશ્વના પાંચ રાષ્ટ્રો શસ્ત્રો ધરાવતા રાષ્ટ્રો બની ચૂક્યા હતા. ચીન સિવાયના ચાર સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિના કાયમી વીટો સત્તા ધરાવતા સભ્ય રાષ્ટ્રો હતા, જેમાં ચીને ભાગ લીધો નહીં. પરમાણુ શસ્ત્રો, વિઘાતક રાસાયણિક, જૈવિક શસ્ત્રો તેમજ દૂરના અંતર સુધી પહોંચાડી શકાય તેવા પ્રક્ષેપાસ્ત્ર એટલે કે મિસાઇલો ના ઉત્પાદનની અદ્યતન ટેકનોલોજી આ પાંચ રાષ્ટ્રો વચ્ચે પાસે હતી. મનુષ્ય જાતિનો જ નહીં, સમગ્ર જીવસૃષ્ટિ સાથે આખા જગતનો અનેકવાર વિનાશ કરી શકે તેવા રાષ્ટ્રોનો ભય નીચે વિશ્વ દબાયેલું હતું. હવે આ બે મહાસત્તાઓ વચ્ચે ઠંડા યુદ્ધની તીવ્રતા ઘટતા તેમની વચ્ચે સંબંધ સારા શરૂ થયા. બે મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રો પર મર્યાદા મૂકતી અને તેમાં ઘટાડો કરતી સંધિઓ પર હસ્તાક્ષર કર્યા છે. ભારત આ સંધિઓ આવકારી છે ભારતે પણ તે હંમેશા નિઃશસ્ત્રીકરણની હિમાયત કરે જ છે. જ્યાં સુધી પરમાણુ શસ્ત્રોનું સંપૂર્ણ નિઃશસ્ત્રીકરણ થશે નહીં, ત્યાં સુધી વિશ્વ પરમાણુ શસ્ત્રોના જોખમમાંથી મુક્ત બની શકશે નહીં. બરાબર વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે વિડીયો રાખીએ છીએ. પાર્ટ 2માં નેક્સ્ટમાં આપણે જોશું પાઠ આગળ. ઓકે, અસ્તુ.